સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો ગઈકાલે એક વિડીયોની અંદર એક ભાઈની કમેન્ટ હતી, દર્શનભાઈ એવું લખેલું હતું, આખું નામ ગામઠામ તો ન આવે, પણ એમને જે પ્રશ્ન કર્યો એ પ્રશ્ન અતિ ઉત્તમ હતો અને અમુક પ્રશ્ન ઉપરથી ખ્યાલ આવે, અંદાજ આવી જાય કે આ જે છે એ ઉત્તમ સાધક છે. એનો પ્રશ્ન એવો હતો કે આત્મ સાક્ષાત્કાર, આત્મ અનુભૂતિ કેમ થાય? આવો જે વિચાર આવે, આવી જે જિજ્ઞાસા છે, એને પરમાત્મા સિવાય, ઈશ્વર સિવાય, સત્ય સિવાય કાંઈ જોતું નથી. એ જ સાધક આવો પ્રશ્ન કરી શકે, કારણ કે એને ખ્યાલ છે એક સધે સો સધે, એકને પ્રાપ્ત કરી લેવાથી બધુંય પ્રાપ્ત થઈ જાય છે. એટલા માટે એ માત્ર ને માત્ર આત્મ સાક્ષાત્કાર કે આત્મ અનુભૂતિ કરવા માટે જ એમનો ધ્યેય હોય. તો આત્મ સાક્ષાત્કારની જ્યાં સુધી ઈચ્છા હોય ત્યાં સુધી આપણે બે માનીએ છીએ કે જીવ અને શિવ, આત્મા અને પરમાત્મા, આ બે માનીએ છીએ આપણે. જ્યાં જુદાપણું છે, બેપણું છે, ત્યારે આપણને આત્મ સાક્ષાત્કાર કે આત્માની ઓળખાણ કરવાનું ઈચ્છા થાય, મન થાય. હવે ટૂંકમાં જો કહી દઈએ તો ન સમજાય. હાવ એનો ટૂંકો જવાબ છે, એકદમ શોર્ટકટ જવાબ છે કે ભાઈ મટી જવાથી આત્મ સાક્ષાત્કાર કે આત્મ અનુભૂતિ થાય. આટલું કહી દઈએ તો આટલામાં ન પણ સમજાય.
તો મટી જવું એટલે શરીરથી નહીં, શરીરને ભૂખ્યા રાખીને કે દવા પાઈને કે ગળાફસો ખાઈને કે અગ્નિ સંસ્કાર કરીને મટાડી દેવું એવી વાત નથી. મનથી જે કાંઈ બન્યું છે, મનથી જે કાંઈ બન્યું છે જન્મ પછી એ મટાડવાનું છે. નામ, રૂપ, ગુણ, જાતિ, પાતિ આને મટાડવાથી આત્મ સાક્ષાત્કાર થાય, આત્મ અનુભૂતિ થાય. ઘણી વખત જે અમુક નિર્મળ સંતો હોય, મહાપુરુષો હોય, જે સનાતન ધર્મના હોય, એવા મહાપુરુષોની વાણી થકી પણ આત્મ સાક્ષાત્કાર થાય છે. જે સનાતન ધર્મના જે આપણા શાસ્ત્રો છે, એ શાસ્ત્રોનું અધ્યયન કરવાથી, મનન કરવાથી, એનું નિધિધ્યાસન કરવાથી, ગુરુએ આપેલો જે મંત્ર હોય, જે રેણી હોય, આ રેણીમાં રહેવાથી અને તમારી આ જો જિજ્ઞાસા હોય આત્મસાક્ષાત્કારની, આત્મ અનુભૂતિની, તો અવશ્ય થાય છે. એ દુર્લભ નથી, પણ જિજ્ઞાસા ઘટવી ન જોઈએ. નિરંતર જે ઝરણું વહેતું રહે છે એમ જિજ્ઞાસા જે આત્મસાક્ષાત્કારની જે છે એ સતત વહેતી રહેવી જોઈએ. તો કોઈને કોઈ જે નિર્મળ મહાપુરુષો છે, ગંગા સતી છે, પાનબાઈ છે, કહસંગ બાપુ છે, આવા જે સનાતન ધર્મના જે નિર્મળ સંતો છે એમની વાણી થકી આત્મસાક્ષાત્કાર થાય છે, આત્મ અનુભૂતિ થાય છે. જે સનાતન ધર્મ છે, જે વિશાળ છે, જે વિરાટ છે, જે અપરંપાર છે, જે સર્વવ્યાપક છે, એવા સનાતન ધર્મમાં પોતાના જે વાડા બનાવીને બેઠા હોય, કુંડાળા કરીને જે બેઠા હોય, એનેથી બહુ શક્યતા ઓછી કે એનેથી આત્મ સાક્ષાત્કાર થાય, આત્મ અનુભૂતિ થાય. એટલે બને ત્યાં સુધી એવા કુંડાળામાં ન પડવું. જો આત્મ સાક્ષાત્કાર આત્મ અનુભૂતિની જો ખરેખર ઈચ્છા હોય તો એવો વાડામાં ન ઘૂસવું, ન પુરાવવું. સનાતન ધર્મ વિશાળ છે, વિરાટ છે, અપરંપાર છે, સર્વવ્યાપક છે. અને આત્મા જે છે આપણે કહીએ છીએ તો આત્મા પણ એ જ છે. અને આત્મ સાક્ષાત્કાર એક શરીર પર અનુભવ કરે છે. અમે જે વાત કરી એ મનથી છે, મનથી મૂકવાનું છે. મનથી મુકાય ત્યારે આત્મ સાક્ષાત્કાર થાય છે. માં ગંગા સતીએ કીધું છે કે જાણવા છતાં અજાણ છે વસ્તુ પાનબાઈ. આ પાછું જે આત્મ સાક્ષાત્કાર જે છે એ તમે જાણી જાઓ પણ છતાંય અજાણ છે. અજાણનો મતલબ એવો કે તમે બીજાને બતાવી ન શકો, તમે બીજાને બતાવી ન શકો કે આમ છે, એટલે અજાણ છે. હવે કોઈ મહાપુરુષ નિર્મળ હોય, એમની વાણીથી આ શરીર જે છે એ સર્વવ્યાપક જે પરમાત્મા છે, ઈશ્વર છે, જે આત્મા છે, એનો અનુભવ શરીરને થોડી ઝલક મળે છે. તો ઝલકમાં એવું પણ છે, મારી જાણમાં બે વસ્તુ આવી છે. એક, કોઈ મહાપુરુષની સમીપ તમે બેઠા હો, નિર્મળ હોય જે, એની સમીપ બેઠા હો અને એ જ્યારે બોલતા હોય તો એની વાણીમાંથી તમારો શરીર એવો અનુભવ કરે. 50 કિલો, 60 કિલો કે 70 કિલોનું શરીર હોય તમારું, પણ એક જે નાનું એવું સૂકું એવું 1 ઇંચ કે 2 ઇંચનું જે પાંદડું હોય એ પાંદડાનો કેટલો વજન હોય, એમાં જેટલો વજન હોય એટલો વજન આ શરીરનો લાગે છે આપણને. 60 હોય, 70 કિલો વજન હોય છતાં પણ એટલો એ થોડી વાર જ તે એવો અનુભવ થાય છે, હળવાપન. આપણો બીજો એક સમજાવવું કે આપણું 70-80 કિલોનું વજન હોય, ચાલીને જતા હોઈએ આપણે બહાર રોડ ઉપર, રસ્તા ઉપર, ત્યારે આપણને વજનનો અનુભવ થાય શરીરનો આપણો. પણ જ્યારે આપણે પાણીમાં ગળાડૂબ હોઈએ અને તળિયે પગ પણ ન અડતા હોય ત્યારે વજન નથી લાગતો આપણના આપણા શરીરનો. બીજી રીતે કે ગાગર હોય પાણીની કે હાંડો હોય, એ તમે ખાલી હોય ત્યારે તમને વજન લાગે હાથમાં હોય ત્યારે, પછી એ ભરેલો હોય ત્યારે વધુ વજન લાગે. પણ એ જ ગાગર, એ જ હાંડો જ્યારે પાણીની અંદર ભરેલો હોય અને તમે પકડી રાખો પાણીમાં, ત્યારે બિલકુલ વજન નથી લાગતો. એ રીતે જે શરીર છે એ શરીર ક્ષણવાર એવો અનુભવ કરે છે, એવો અનુભવ થાય છે, એને પણ આત્મ સાક્ષાત્કાર કહેવાય. પછી બીજો એક અનુભવ, નિર્મળ સંતોની, જે સનાતન ધર્મના જે સંતો છે એની વાણી થકી એની પાસે બેઠા હોય અને કોઈ એવી વાત આવે જે સર્વવ્યાપકતાની વાત આવે, ત્યારે પણ એક આ જે શરીર છે એ શરીર હોવા છતાં જાગૃતિમાં એક ક્ષણવાર સર્વવ્યાપકતાનો આ શરીર અનુભવ કરે છે, એને પણ આત્મસાક્ષાત્કાર કહેવાય. તો આત્મસાક્ષાત્કાર થયા પછી શું અવસ્થા હોય? એમાં શરીરમાં દેખાવે કંઈ ફરક પડતો નથી, શરીર જે છે તે રહેશે, પણ એના જીવનમાં, એની રહેણી કહેણીમાં બદલાવ આવે છે, સંતોષમય જીવન બની જાય છે. પહેરવા ઓઢવાની જે પહેલાં ઈચ્છા થતી એવી ઈચ્છા ન થાય, ખાવા પીવાની એવી ઈચ્છા ન થાય કે આ ખાવું છે, આ ખાવું છે, આમ ન હોવું જોઈએ, આ ખારું છે, આ તીખું છે, આ મીઠું છે, આવું શાક કર્યું, આવું થયું.
એવું બધું પછી નથી થતું. જોવા જાણવાની ઈચ્છા મટી જાય છે અને ઓછી પણ થાય છે. વાણીમાં મધુરતા આવે છે, બોલવાનું ઓછું થઈ જાય છે. જરૂર હોય શરીરમાં, વ્યવહારમાં એટલું જ બોલાય છે અને મધુર બોલાય છે. બીજું, જેટલું બને એટલું વ્યવહારિક જે જરૂરી છે ત્યાં સુધી, જરૂર ન હોય તો એકાંતમાં જ રહેવાની ઈચ્છા થાય. જેટલું બને એટલું એકાંતમાં જ. કદાચ કોઈ કારણસર મેળામાં જવાનું થાય તો પણ એ તમે એકલાની જ અનુભૂતિ થાય કે હું એકલો જ છું. અને એકલો હોય તો એ મેળાની મજા માણતો હોય. એટલે આત્મસાક્ષાત્કાર કે અનુભૂતિ આ રીતે થાય છે. અને ઘણા બધા વિડીયોમાં મેં કહ્યું છે, છતાં પણ તમારી જાણમાં ન આવ્યું હોય, સાંભળવામાં ન આવ્યું હોય તો કહી દઉં. આ શરીરને 60મું વર્ષ ચાલે છે. 60 વર્ષમાં જે આધ્યાત્મિક યાત્રામાં જે જાણ્યું છે, જે માણ્યું છે કે એક જ ગુરુ, એક જ મંત્ર, અને મંત્ર પણ નાનો, બહુ મોટો મંત્ર નહીં, બે મંત્ર નહીં, એક જ સ્થાન, એક જ સમય, જે ગુરુએ આપેલું ભજન કરશો, એ માર્ગે ચાલ્યા જશો. સનાતન ધર્મના જે શાસ્ત્રો આપણે જે કહેવાય છે, મારી જેવા એ લખેલાની વાત નથી હું કરતો, પણ આપણા મૂળ સનાતન ધર્મના જે શાસ્ત્રો છે, અષ્ટવક્ર ગીતા છે, યોગ વશિષ્ઠ મહારામાયણ છે, ઉપનિષદો છે, આ બધા જે છે એનું વાંચન, મનન, નિદિધ્યાસન, જે નિર્મળ સંતો થઈ ગયા છે, માં ગંગા સતી, કહળસંગ બાપુ, પાનબાઈ, એવા ઘણા બધા જે સંતો આપણા સનાતન ધર્મમાં જે થઈ ગયા છે, એમની વાણી, એમનો સત્સંગ બહુ જરૂરી છે. અને એક જ સરખી આત્મ સાક્ષાત્કાર કરવા માટેની જે જિજ્ઞાસા છે, જે લગન છે, એ લગન જો હોય તો આત્મ સાક્ષાત્કાર થાય છે, થાય છે અને થાય જ છે. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.